શ્રી ખોડિયાર માત, શ્રી મેલડી માત, શ્રી ભીડભંજન મહાદેવ, શ્રી પૂજ્ય ડોંગરેજી મહારાજ, બજરંગદાસ બાપા, સત્ય સનાતન ધર્મ,
ધર્મની જય.
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
આ બોલાવું ને એટલે ઊંઘમાં હોય ને તો ઊંઘ ઉડી જાય એટલા માટે. જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
જય જય શ્રી રાધે.
સમસ્ત ભડલી ગામ સમસ્તના પિતૃ મોક્ષાર્થે જ્યારે ભાગવત કથાનું આયોજન થયું હોય ત્યારે બીજા દિવસના દ્વિતીય છત્રનો મંગલ પ્રવેશ કરીએ એ પહેલા માં ચામુંડાને વંદન કરી આ ધરતી ઉપર રમણ કરતા દરેક ભેખ ભગવંત મહાપુરુષોના ચરણ કમળમાં વંદન કરી, વિપ્રવૃંદના ચરણ કમળમાં વંદન કરી, અત્રે વિરાજિતમાં સરસ્વતીના લાડક્યા દીકરાઓ એવા સંગીત વૃંદને કોટી પ્રણામ કરી, Shri Ram digital studio YouTube channel એને જય શ્રી કૃષ્ણ કરી અને તમારા હૃદયમાં કેવા તડકો તો જોવો, કેટલો તડકો છે, છતાં તમે ભગવાનની કથા સાંભળવા માટે કેટલા લાલયિત છો. તો તમારા હૃદયમાં તમારે તો નથી આવવું, પણ તમારા પિતૃઓને ગતિ આપવા વાળા ભગવાન શ્રી હરિ તમારું બાવડું પકડીને માંડવા લગી લાવે છે ને, એટલે તમારા હૃદયમાં વિરાજિત શ્રી રાસેશ્વર યુગલ સરકારને વંદન કરી અને આપણે કથામાં મંગલ પ્રવેશ કરીએ. સવારની કથામાં છ અધ્યાયની ભાગવતનો પરિચય જેણે કરાવ્યો છે, પરિચય થાય પછી પ્રેમ જાગે, અને પ્રેમ જાગે ને પછી પરમાત્મા પ્રત્યે વાલ નીપજે. ભગવાન કૃષ્ણની બાળ સખાની મૂર્તિ તમે જોશો ને એટલે તમારી અંદર ગોપી ભાવ થશે, અને ગોપી ભાવ થશે ને એટલે ભગવાન કૃષ્ણ દૂર નથી, તમારી નજીક જ લાગશે. અને ત્રીજા શ્લોકમાં ભાગવતજી બતાવે છે, નિગમ કલ્પતરોર્ગલિતમ શુકમુખાદિ અમૃત સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ એટલે વેદ. બહુ દિવ્ય શ્લોકની કથા છે. નિગમ કલ્પતરોર ગલિતમ, વેદ રૂપી પાકેલું ફળ. અને વળી પાછું કેવું છે? ગલિતમ શુક મુખાદિ અમૃત સંયુતમ, જેને સુખદેવજી મહારાજ એટલે કે એને સુખદેવજી મહારાજનું આસ્વાદન થયેલું છે. અને એ જે આ ફળ છે ને એ કેરી છે, એટલે આમ અને કેરી એ આપોઆપ પાકેલું ફળ નીચે પડ્યું હોય. રસમાલય મુહુરહો રસિકા ભુવિ ભાવુ. વાહ બલરામ બાપુ, શ્લોક છે ને એ શોક ન જગાડે ને એવી રીતે એને ગાવો જોઈએ. રસમાલય, કેરી હોય તો એમાંથી ત્રણ પ્રકાર હોય, છાલ, ગોટલું અને રસ. જ્યારે આ ફળ કેવું છે બાપુ? પરિપક્વ રસમાલય, આખું ફળ એ રસથી ભરપૂર છે. અરે કેરીમાં ત્રણ વસ્તુ આવે, છાલને ગોટલું ફેંકી દઈએ અને રસ પીએ. જ્યારે આ કથા એવી છે એમાં કંઈ ત્યાજ્ય છે નહીં, આખું રસથી ભરપૂર છે. અને આપણે ગામઠી ભાષા